શ્રી કૃષ્ણ ભગવાન બલરામજી સાથે મથુરામાં આવ્યા છે, વિદ્યા પરિપૂર્ણ કરીને આવ્યા છે, બધાને આનંદ થયો. ઉગ્રસેન રાજાએ શ્રી કૃષ્ણને મથુરાનું રાજા કહ્યું છે. મથુરામાં સંપત્તિ છે અને ગોકુળમાં પ્રેમ છે. બ્રજવાસીઓના પ્રેમને ભૂલ્યા નથી. ઉદ્ધવજીને ગોકુળમાં જવાની પ્રેરણા કરી છે. ઉદ્ધવજી મહારાજ જ્ઞાની છે, ગોપી પ્રેમની મૂર્તિ છે. દક્ષિણના મહાન સંત શ્રી એકનાથ મહારાજને આ ઉદ્ધવાગમનના અધ્યાયમાં પાઠ કરતા કરતા સમાધિ લાગી. ઉદ્ધવજીની નિષ્ઠા છે જ્ઞાન શ્રેષ્ઠ છે, ગોપીની નિષ્ઠા છે જ્ઞાન કરતા પણ પ્રેમ શ્રેષ્ઠ છે. કેટલાકમાં જ્ઞાન તો હોય છે પણ પૈસા સાથે પ્રેમ બહુ કરે છે. હજાર બે હજારનું નુકસાન થાય તો બે ચાર દિવસ હૈયું બાળે છે, મારા બે હજાર ગયા, તારો જન્મ થયો ત્યારે તું બે હજાર લઈને આવ્યો, તારું શું ગયું? પરમાત્માનું જ્ઞાન તો છે પણ પ્રેમ પૈસા સાથે કરે. કેટલાક મોટી મોટી જ્ઞાનની વાતો કરે છે, જગતમાં એમની કોઈ નિંદા કરે તેમને બહુ દુઃખ થાય છે. વ્યાખ્યાનમાં બોલે છે કે જગત ખોટું છે, કોઈ નિંદા કરે તો નિંદા સાચી છે? જગત ખોટું તો નિંદા પણ ખોટી છે. જગત ખોટું છે બોલવાથી લાભ નથી, સમજવાથી લાભ. જે જગત ખોટું છે બરાબર સમજે છે એ પરમાત્મા સાથે પ્રેમ કરે. નિંદાની અસર મન કેમ મન ઉપર કેમ થાય છે? જગત સાચું લાગે છે. જ્ઞાની થવું બહુ કઠણ નથી, પ્રેમી થવું બહુ કઠણ છે. ગોપી પ્રેમની મૂર્તિ છે. જ્યાં ઓછો પ્રેમ હોય ત્યાં જીવ પણ પોતાનું સ્વરૂપ છુપાવે છે. તમારા ઘરમાં સોનું કેટલું છે, રૂપિયા કેટલા છે, તમે બધાને બતાવો છો. કેટલાક લોકો તો બહુ વિવેકી હોય છે, પારકો કોઈ માણસ આવ્યો હોય તો એના દેખતા ઘરની તિજોરી પણ ઉઘાડતા નથી. રાહ જોવે, જ્યાં અહીંથી ચાલ્યો જાય તો પછી ઉઘાડીશ. જ્યાં ઓછો પ્રેમ હોય ત્યાં જીવ સ્વરૂપને છુપાવે છે. જીવ જગત સાથે બહુ પ્રેમ કરે છે અને તેથી જ ભગવાન સ્વરૂપને છુપાવે છે. જગત કરતા પરમાત્મા સાથે જે અતિશય પ્રેમ કરે એના આગળ ભગવાન માયાનો પડદો દૂર કરીને પ્રગટ થાય. જીવ જગત સાથે બહુ પ્રેમ કરે છે તેથી પરમાત્મા માયાના પડદા મારે છે. ઉદ્ધવજી મહારાજ ગોપીઓના ગુરુ થવા માટે ગયા. ગોપીઓને બ્રહ્મજ્ઞાનનો ઉપદેશ કરે છે. બ્રહ્મ નિર્ગુણ નિરાકાર છે, આત્મા બ્રહ્મરૂપ છે. તમે આંખ બંધ કરો, બે આંખના મધ્યમાં લલાટમાં નજર કરો, તે જ દેખાશે, તે તે જ એ જ બ્રહ્મ છે. હું બ્રહ્મ છું. એક ગોપીએ કહ્યું, ઉદ્ધવજી તમે અમને કહો છો આંખ બંધ કરીને લલાટમાં નજર કરો પછી બ્રહ્મ દેખાશે. હું શું કરું? મારી નજર જ્યાં જાય છે ત્યાં મને બ્રહ્મ જ દેખાય છે. ઝાડમાં કૃષ્ણ છે, ઝાડના પાનમાં કૃષ્ણ છે. તમે કહો છો શ્રી કૃષ્ણ મથુરામાં છે, મથુરાથી હું સંદેશો લઈને આવ્યો છું. ઉદ્ધવજી, મથુરામાં કોઈ બીજા કૃષ્ણ હશે, ગોપીના કૃષ્ણ ગોપીને છોડીને ગયા જ નથી. જ્યાં ગોપી છે ત્યાં જ શ્રી કૃષ્ણ છે, જ્યાં ભક્ત છે ત્યાં જ ભગવાન છે.
ઉદ્ધવજીને એવો અનુભવ થયો છે, એક એક ગોપી સાથે એક એક શ્રી કૃષ્ણનું સ્વરૂપ છે. રાધા કૃષ્ણની નિત્ય લીલા છે. રાધાજીના દર્શન કરવા ગયા છે. ભ્રમર ગીતનો પ્રસંગ વર્ણન કર્યો છે. રાધાજીના દર્શન કરતા ઉદ્ધવજીના હૃદયનું પરિવર્તન થયું છે. પ્રેમ જાગ્યો. ઉદ્ધવજીને ખાતરી થઈ, જ્ઞાન કરતા પણ પ્રેમ શ્રેષ્ઠ. રાધાજીને વારંવાર વંદન કર્યું. મથુરાથી હું આવ્યો છું, શ્રી કૃષ્ણનો સંદેશો લઈને આવ્યો છું. મથુરામાં શ્રી કૃષ્ણ વિરાજેલા છે, તમને બહુ યાદ કરે. ઉદ્ધવજી બે ત્રણ વાર એવું બોલ્યા, શ્રી કૃષ્ણ મથુરામાં વિરાજેલા છે. રાધાજીને તે ઠીક લાગ્યું નહીં. રાધાજીએ કહ્યું, ઉદ્ધવ, તું ચાર વેદ છ શાસ્ત્ર ભણ્યો, પણ કોરો ને કોરો જ રહ્યો, કઈ આવડ્યું નહીં તને. જે પરમાત્મા સર્વનો આધાર છે, સર્વશક્તિમાન સર્વમાં છે, એને તું મથુરામાં જ રાખે છે. તારું જ્ઞાન કેવું? મને તો ઝાડમાં, ઝાડના પાનમાં ભગવાન દેખાય. તો આ શું બોલે છે? એ તો એમનો એવો સ્વભાવ છે, એકનો પક્ષ લે છે અને બીજાને પાડે છે. એ અનેક જન્મનો એમનો સ્વભાવ હું જાણું છું. રામ અવતારમાં એમનો સ્વાર્થ હતો, તે સુગ્રીવ સાથે મૈત્રી કરી અને વાલીને મારી નાખ્યો. વાલી એમનું શું બગાડ્યું હતું? એ તો એકનો પક્ષ લેવાનો, એકને પાડવાનો, એકને તારવાનો, એવી લીલા કરે છે. એમની એવી આદત છે. ઉદ્ધવ, તને શું કહું, અમારી સાડીઓ જમનાજીના કિનારે રાખીને અમે બધી સખીઓ જમનાજીમાં સ્નાન કરતી, અને તે સમયે દુશાસન દ્રૌપદીની સાડી ખેંચવા લાગી અને દ્રૌપદી એમનું સ્મરણ કર્યું. એમને સાડીઓની બહુ જરૂર પડી, તો અમારી બધી સાડીઓ ઉઠાવીને દ્રૌપદીને આપવા લીધી. ઉદ્ધવ, અમને વાસના વિનાની બનાવી. વાસના એ જ વસ્ત્ર છે, વાસના એ જ મહાન દુઃખ છે. શ્રી કૃષ્ણ સાથે અતિશય જે પ્રેમ કરે એને ભગવાન વાસના રહિત બનાવે છે. અમને વાસના રહિત બનાવી અને રાસમાં જે આનંદ આપ્યો એ આનંદમાં જ અમે ઉદ્ધવજીને અનુભવ થયો છે, રાધાજી સાથે જ શ્રી કૃષ્ણ છે. મથુરામાં ગયા જ નથી, એક એક ગોપી સાથે એક એક શ્રી કૃષ્ણના દર્શન કરે છે. ઉદ્ધવજી ગોપીઓના ગુરુ થવા માટે આવ્યા હતા, પણ ગોપીઓને જ ગુરુ માનવા લાગ્યા. વંદે નંદવ્રજ સ્ત્રીણામ પાદરેણુમ અભીક્ષસા. ઉદ્ધવાગમનનો થોડો ભાવાર્થ વર્ણન કર્યો. ઉદ્ધવજીને પ્રભુએ કહ્યું છે, ઉદ્ધવ, જ્યાં નંદ બાબા છે, જ્યાં યશોદા માતા છે, જ્યાં ગાયો છે, જ્યાં ગોપીઓ છે, ત્યાં જ શ્રી કૃષ્ણ છે. વ્રજની નિત્ય લીલા છે. ઉદ્ધવજીને અનુભવ થયો છે. ગોપીઓના સત્સંગમાં ઉદ્ધવજીનો અભિમાન ઉતર્યો છે.